અંકલેશ્વરમાં વિવિધ સંગઠનો દ્વારા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા પર્યટકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સાથે જ આતંકીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.
જમ્મુ કાશ્મીરમાં પર્યટક પર થયેલ આતંકી હુમલાના વિરોધમાં ઠેર ઠેર પ્રદર્શન યોજાઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વરમાં પણ વિરોધ પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક વિવિધ સંગઠનના હોદ્દેદારો તેમજ સભ્યોએ ભેગા મળી મૃતક પર્યટકોને મીણબત્તી પ્રજ્વલિત કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સાથે જ પાકિસ્તાનના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. કેન્દ્ર સરકાર આતંકીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી પણ માંગ કરવામાં આવી હતી. સદર વિરોધ પ્રદર્શનમાં અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પટેલ, સુરેશ પટેલ સહિતના આગેવાનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ગાંવની અંદર નાપાકિસ્તાનના જે નાપાક લોકો દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું તે કૃત્યને વખોડવા માટે આજરોજ અંકલેશ્વર શહેરના યુવાનો, બહેનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા. આવી હરકત જે પાકિસ્તાન વારે ઘડીએ કરતા આવ્યું છે એનો જવાબ સરકાર અવશ્ય આપશે એવી અમને ખાતરી છે.